પાંચા પટેલની રૂપા સાથે બનેલ ઘટના. રામગઢ અને શ્યામગઢના સીમાડા ઉપર રામભાઈની વાડી આવેલી છે. રામભાઈ રામગઢના મોભાદાર ખેડૂત છે. ઘરે સાત સાત તો ભેંસું દૂધણી છે, ચાર ચાર બળદની ખેડીએ છે, ઘરે ટ્રેક્ટર છે. ભગવાને દીધેલો એકનો એક દીકરો માધવ છે. ભગવાને બધું જ આપ્યું છે. હવે તો આ ઉતરતી ઉંમરના આંખે દીકરાની વહુ લાવવાની હોંશ છે. જૂના ઘરમાં રણઝણ ઝણકતી ઝાંઝરીનો મીઠો ટહુકાર કાને પડે એની વાટ્ય છે. પત્ની તો વર્ષો પહેલા પાંચ વર્ષના માધવને મૂકીને લાંબે ગામત્રે હાલી ગઈ છે. એરું વેરી બન્યું અને સાત સાત વર્ષનું દાંપત્ય જીવન ખંડિત થયું. સગા વહાલાએ, જાય ભાઈઓએ, ગામના મોટેરાઓએ રામને ઘણું સમજાવ્યો, પણ માધવના સુખ ખાતર એણે બીજું ઘર નથી કર્યું. આમેય તે શું જરૂર હતી? બીજી વારની પત્ની આવે એને આગલા ઘરના સંતાનો ગમે નહીં અને વર્ષો વીત્યે કદાચ પોતાના સંતાનો થાય ત્યારે આગલા ઘરનું સંતાન દુઃખના ડાળિયા થાય. રામે એવું વિચારીને પછી હૈયાની વાત હૈયાની ભીતરમાં જ ભંડારી દીધી હતી અને એણે એકલે હાથે મા બાપ બનીને માધવના કુમળા છોડને સંવારે એમ સંવાર્યો છે. એ આંખ્યુંનું રતન આજે જુવાન સાવજ જેવો થઈને વાડિયુંમાં દોટ્યું દે છે. રામભાઈ એની સડતી જુવાનીનો રંગ નિરખે છે અને એમની છાતી ગજગજ ફૂલે છે અને પછી તો માધવ માટે રૂડી રૂપાળી વહુ લાવવાના સપનામાં સરી પડે છે અને એમના સપનાને જાણે પાંખો ફૂટી હોય અને જાણે એમના પરોઢના સપના સાંસા પડતા હોય એવા શુકન દેખાય છે. સામે દેખાતી શ્યામગઢના સીમાડાની વાડીમાં પાંચા હરજીની વાડીને શેઢે છેલ્લા કેટલાય દિવસથી એક ગુલાબી ઓઢણું ફરફરતું જોવા મળે છે. તે આંખે નેજવું કરીને જોઈ રહે છે, પણ પેલી કન્યા તો પતંગિયા જેમ આમથી તેમ દોડાદોડી કરે છે, પણ માધવની વહુ તરીકે તે રામભાઈના હૈયામાં ચિતરાઈ ગઈ છે. કદાચ એટલે જ તે સડતા સૂરજની સાખે આવીને શેઢા પાસે આવીને બેસી રહે છે. માધવ ટ્રેક્ટર હાંકતો હતો. ઘણીવાર તે બાપુના બે ધ્યાનપણા વિશે જાત જાતની અટકળ કરે છે કે બાપુને હમણાંથી થઈ ગયું છે શું, પણ તેને કશો તાગ મળતો નથી. અંતે રામભાઈથી રહેવાતું નથી. એ ગોરી પાતળી રૂપાળી કુંવારી કન્યા રોજ ભેંસું સારવા શેઢે શેઢે ફરે છે. તેની ગરવી કાયામાં જુવાની જાણે ફૂટ ફૂટ થઈ રહી છે. તેની કાળી ભમર આંખોમાં કુંવારા કોડ છે. તેની પગે પહેરેલ મોજડી અને એની ઉપર પહેરેલી ઝાંઝરીના મીઠા ઝણકારથી સીમ જાણે આળસ મરડીને બેઠી થઈ જાય છે.
એક દિવસ તે પેલી કન્યાને ઊભી રાખીને પૂછે છે, બેટા, તારું ગામ? શ્યામગઢ. તું કોની દીકરી? પાંસા હરજીની. ઠીક, કહી રામભાઈ પાછા વળી જાય છે. પણ પેલી કન્યા તેને પૂછે છે, આતા, મારા બાપુનું કંઈ કામ હતું? ના. રામભાઈએ હસીને કહ્યું, આ તો જરા જાણવું હતું એટલે. તે દી સાંજ પડીએ રામભાઈ શ્યામગઢ પહોંચ્યા. પડખેના ગામનો આબરૂદાર માણસને કોણ ન ઓળખે? પાદરથી ગામની મધ્ય સુધીમાં પહોંચતા તો રામભાઈને ઘણા આવકાર મળ્યા. રામભાઈ પાંચા પટેલની ડેલીએ પહોંચ્યા ત્યારે પાંચા પટેલની ડેલીમાં ડાયરો જામ્યો હતો, હુંકો ફરતો હતો, ખેડીઓની વાતો થતી હતી અને મીઠા ભણકારા થતા હતા. રામભાઈના શુભ આગમનથી પાંચા પટેલ ખાટલામાંથી ઊભા થઈ જતા બોલ્યા, એ આવો આવો મારા વહાલા. હા કહી રામભાઈ અંદર આવ્યા. પાંચા પટેલ રાજી થઈ જતા બોલ્યા, કેટલા દીએ મારું ઘર પાવન કર્યું રામભાઈ. બસ આજ તો થઈ ગયું કે જઈ આવું. આમ તો કેટલાક દીથી આવું આવું કરતો હતો, આજ અંજળ બળવાન તે હાલ્યો આવ્યો. સારું કર્યું ને બાપલા, ધન ભાગ્ય, ધન્ય ઘડી. સા પાણી પીવાયા, કસુંબા થયા, ડાયરો વિખાયો. રામભાઈ જવાનું પરિયાણ આદરતા હતા, પણ પાંચા પટેલ એમ કંઈ નીકળવા દે એમ લાગતું નહોતું. સાંજ ટાણું થયું. બંને જણા સોરે જઈને આરતીના દર્શન કરી આવ્યા. વાળું પાણી તૈયાર થયા. બાજરાના રોટલા, રીંગણાનો ઓળો, મરસા, ઘી ગોળ, માખણ ખાંડ, ભગરી ભેંસના શેઢકડા દૂધ. કેટલા દીએ કોઈ સ્ત્રીના નમણા હાથે બનાવેલા રોટલાની મીઠાશ માણવા મળી હતી. પાંચા પટેલ અને જીવી પટલાણીએ તાણ્ય કરી કરીને જમાડ્યા હતા. રાત પડી, પાસ પાસે ખાટલા ઢળાયા. પાંચા પટેલે બીડીનો કસ લેતા પૂછ્યું, બોલો રામભાઈ, કાંઈ મારે લાયક કામ હતું? હા. રામભાઈએ મનમાં ઘૂંટાતી વાત હોઠ પર લાવતા કહ્યું, આવ્યો છું તો મારા સ્વાર્થે પાંચા ભાઈ. બોલો ને પણ. મારા દીકરાનું માંગુ લઈને આવ્યો છું ભાઈ. તારી દીકરી મારા હૈયે વસી છે. એની ગરવાઈ અને સંસ્કારે સતું થઈ ગયું છે કે દીકરી છે તો કોઈ ખાનદાન ઘરની. અને મેં એને પૂછ્યું, એ તારી દીકરી છે એ જાણ્યા પછી હૈયે હોંશ ભરીને નીકળ્યો છું. મારો એકનો એક દીકરો છે. એની માં તો આજથી પંદર વર્ષ પહેલાં તેને મૂકીને મોટા ગામત્રે હાલી ગઈ છે. એને મા અને બાપ બનીને ઉછેર્યો છે. હવે એક હોંશ છે, કોઈ ખાનદાન ઘરની દીકરી વહુ બનીને આવે એટલે હાશ. ઘરની જવાબદારી દીકરા વહુ ઉપર નાખી મારે પ્રભુ ભજન કરવું છે. હું એટલે આવ્યો છું ભાઈ, જો તને વાત યોગ્ય લાગે તો. અરે રામભાઈ, એ શું બોલ્યા? તમારી જેવા મોટા માણસનું ઘર મળે તો તો અમારી દીકરી નસીબદાર કહેવાય.
મારા બાપ, ભગવાને દીધું છે ને વાપરવાનું છે. હું તો હવે ખર્યું પાન કહેવાઉં. પાંચ સાત વર્ષ કાઢું તો કાઢું. એવું ના બોલો રામભાઈ. તમારી જેવા ધર્મના થાંભલા સરખા મનેખ જો દુનિયામાંથી વિદાય લેશે તો ગામ ઝાંખા પડી જશે. કહી પાંચા પટેલે ધણિયાણીને બોલાવ્યા. વાત સાંભળીને અષાઢી બીજનું તો વેવિશાળનું પાકું કરી નાખ્યું. ત્યારે ઘરમાં બારણાની આડાશે સંતાઈને વાતો સાંભળી રેખાની નજર સામે કોઈ અલબેલાનો અજાણ્યો ચહેરો ચિતરાતો જતો હતો. રાત ભાંગતી હતી. રામભાઈ દીકરાની વહુ લાવવાના સ્વપ્ન ભરીને સૂઈ ગયા હતા ત્યારે રૂપા અવઢવની આંધળી ગલીમાં આથડાતી હતી. ઓણસાલ બહુ સારો વરસાદ પડ્યો હતો એટલે સઘળું મને સારા વરસાદના મદમાં મહાલતું હતું. કુદરતે ભીમ અગિયારસની રાતે જ બારે મેઘ ખાંગા કરી દીધા હતા. હકડે ઠેઠ સૂંડેલે સૂંડલા પાણી વરસી ગયું હતું. છેલ્લા ચાર ચાર વર્ષના દુકાળની કારમી થપાટ ખાઈ ખાઈ ખાઈને બેવડ વળી ગયેલો ખેડૂત હવે લાગ્યું કે કેડીઓ ઉપરનો બોજ હળવો થયો છે. ભીમ અગિયારસના વાવણા થઈ ગયા હતા. જોત જોતામાં અષાઢી બીજ આવી ગઈ. સુકન પ્રમાણે રામભાઈ પોતાના દીકરાનું વેવિશાળ કરવાની હોંશમાં હતા અને અષાઢી બીજે રૂપાએ માધવનું ઓઢણું પણ ઓઢી લીધું. એ હવે માધવની ભાવિ પત્ની હતી. એની કોરીને કુંવારી હથેળીમાં માધવના નામની મહેંદી મુકાઈ ગઈ હતી. એની ગુલાબી આંખોના સોના આકાશમાં માધવ નામનો તારો ઉગી ચૂક્યો હતો. એના સળવોટા કોરી આવળના પીળા ધમરક ફૂલ જેવા કુમાર અંગો પર માધવના નામનું ઓઢણું ફરકતું હતું. જે ઓઢણાની માલપા રામા પટેલની ખાનદાની આબરૂ ઢંકાઈ હતી. રામા પટેલના વડવાના સંસ્કાર લપેટાયેલા હતા. એના ધૈર્ય, શૌર્ય અને દિલેરીને હૈયાની માલપા ઉતારીને રૂપાએ મોટા ઘરની મોટી વહુ બનીને જીવતર જીવવાનું હતું. રૂપા ભલે ઉંમરમાં નાની હતી, પણ રામગઢમાં રહેલી સાસરવાટની આબરૂને તે ઓળખતી હતી. એની રામભાઈને જાણ હતી. રૂપા હવે શેઢે આવતી નહોતી. આવતી તો લાજ મર્યાદા રાખીને ઘડીભર ઊભી રહેતી. રામભાઈ જેવા પોતાના ખેતરના શેઢે પગ મૂકતા કે એ ઓઢણાનો શેડો માથે ઓઢીને અવળું ફરીને પોતાના ખેતરની વાડે વાડે ગામ ભણી જાતા રસ્તે ભેંસું લઈને વળી જતી. એમ એનું ઓઢણું હવામાં ફર્યા ફર્યા કરતું. જોત જોતામાં સાતમ આઠમ આવી. મને આખું હિલોળે સડ્યું હતું. રામભાઈ ઘરના અને વ્યવહારિક રિવાજ પ્રમાણે રૂપા માટે આઠમનો હારડો લઈને શ્યામગઢમાં ગયા. રૂપા માટે સરસ મજાની સાડી, પગના સડા, કાનના ઝુમર, સ્ત્રીનો શણગાર, હીરાનો હાર અને મીઠાઈ લઈને આવ્યા હતા.
વેવાઈ વેલામાં આગતા સ્વાગતા માણતા માણતા જ સાંજ પડી ગઈ. બે દિવસ પછી તો સાતમ આઠમનું પરબ આવતું હતું. પત્ની લાંબે ગામત્રે હાલી ગઈ અને સંસાર સૂનો પડી ગયો. તે દિવસથી એણે મીઠાઈનું બટકું મોઢામાં નહોતું મૂક્યું, પણ માધવને એની ઉણપ ક્યારેય ચાલવા દીધી નહોતી. નાગપંચમને દિવસે નાગદેવતાના નૈવેદ્ય ધરાવી પોતે જ માધવ માટે કેટલીક મીઠાઈ ફરસાણની વાનગી બનાવી દેતા હતા. જે વાનગી આવડતી ન હોય તે વાનગી તેઓ પોતે પાળિયાદ જઈ કંદોઈની દુકાને જઈને લઈ આવતા. માધવ ના પાડ્યા કરતો, છતાં બાપુનું દિલ છે ને. મનમાં થતું કે જ્યારે ગામ આખું હરખના હિલોળે ચડ્યું હોય, દુનિયા આખી જ્યારે ભાત ભાતના પકવાન બનાવીને આરોગતી હોય, ત્યારે મારો દીકરો મોઢું વકાસીને જોઈ રહે તો મરનારીના શાપ લાગે અને એનો આત્મા કોસવાય કે ભલા માણસ, હું તો વિધાતાના લેખ ઉપર મેખ ન મારી શકીને હાલી ગઈ, પણ તમારે તો હવે આપણી સંસારવાડીના એ ફૂલડાને મા બનીને સંવારવાનું ને. અને એ કોલ અત્યાર સુધી પાળ્યો હતો. રામભાઈ એમાં ક્યારેય ઉણપ આવવા દીધી નહોતી અને રામભાઈને એનો ગળા સુધી હૈયા ધરાવ હતો. આજે તો નીકળતી વખતે વેવાઈને પણ આ વાત કહી ત્યારે પાંચા પટેલે હસીને કહ્યું, રામભાઈ, તમારી વાત સમજુ છું, પણ હવે થોડા દી છે ને, પછી તો એને તમ તમારે નિરાતે જ છે ને. હા ભાઈ, પછી તો અમારે રૂપા આવશે એટલે ભવની નિરાત. એને અમારી રૂપા અમને સાસવશે, ઉના ઉના રોટલા ખવડાવશે ને એને લીલા લહેરથી દનિયા કાપશું. શ્યામગઢથી રામગઢ જતા માર્ગમાંથી હળવે હળવે હાલી આવતો આ આદમી આવતા સુખની ઘડીઓ વાગોળતો વાગોળતો હાલ્યો આવતો હતો. શ્યામગઢની સીમા પૂરી થઈ અને નેળિયું આવ્યું. હમણાં જ બે દી પહેલાં જ વરસાદ પડ્યો હતો એટલે નેળિયામાં પાણી ભરાઈ ગયું હતું. વચ્ચે માર્ગમાં પણ પાણી ભર્યું છે એમ સવારમાં જ માધવ કહેતો હતો. થોડેક આઘે હાલ્યા પછી તો ચીકણી ભીની માટી પગે ચોંટતી હતી. એમણે જોડા કાઢી નાખ્યા, ઉઘાડા પગે હાલવા લાગ્યા. જોકે હવે માર્ગ સારો આવ્યો હતો. નેળિયાની આસપાસ થોરના ડોંડલા જામ્યા હતા. એ હળવે હળવે માર્ગ કાપતા હતા ત્યાં જ કોઈનો સાદ કાને પડ્યો, રૂપા, એ રૂપા. રામભાઈ ત્યાં જ થંભી ગયા. અચાનક ઝાંઝરીનો ઝણકાર કાને પડ્યો ને રામભાઈ થોરના ડોંડલાની આડશે ઊભા રહીને ચારેકોર જોવા લાગ્યા. કોનો હતો એ અવાજ? રૂપા કહેતો એક જુવાન નજીક આવ્યો. રૂપાએ તરફ નજર કરી તો આનંદનો ઉમળકો અવાજમાં ઉમેરાઈ ગયો, અરે ગોપાલ, તું ક્યારે આવ્યો? અત્યારે કે સવારે?
રૂપાના એક સામટા સવાલો ગોપાલના ચહેરા પર જાણે આનંદનું લીપણ કરી ગયા. એ બોલ્યો, ક્યારનોય ગોતું છું, ક્યાં ખોવાઈ ગઈ હતી? વાડીએ આવી હતી. હમણાંનો વરસાદ બહુ પડ્યો છે તે કપાસમાં નિંદામણ વધી ગયું છે. થયું કે લાવ વાડીએ જઈ આવું. પણ ગાંડી, આ સાતમ આઠમનું પરબ માથા ઉપર આવે છે ને તને નીંદવાનું સૂઝે છે? લીલકી મને રસ્તામાં મળી હતી, તે કહેતી હતી કે રૂપલી તો માળનાથના મેળે ગઈ છે. આ તો સારું થયું કે ઘરે ગઈને તારા ભાભી મળી ગયા. એમણે જ મને કહ્યું કે તું વાડીએ આવી છો. હું તો તને ગોતતો ગોતતો થાકી ગયો. હા, હું બપોરે કેડીએ વાડીએ આવી છું. તે હવે હાલવું નથી. આ સૂરજ દાદુએ હમણાં આથમી જશે. હા ગોપાલ, પણ મને ઘરે જતા શરમ આવે છે. કેમ? ખબર હોય તોય શું કામ પૂછે છે? તારા સમ, મને કોઈ ખબર નથી. શહેરમાંથી બપોરની બસમાં આવ્યો અને ઘરે સુટકેસ મૂકીને સીધો તને મળવા માટે જ તારા ઘર બાજુ જ આવ્યો. પણ તું ન મળી કે ન મળ્યો તારો સંદેશ. પણ હા, ભાભીએ કંઈક વાત કરી કે તારા ઘરે કોઈ મહેમાન આવ્યું છે. મારા સસરા આવ્યા છે ગોપાલ. રૂપાનો ધડાકો સાંભળીને ગોપાલ બે ડગલા પાછો હટી ગયો. તેના અવાજમાં અસાધારણ ફેરફાર થઈ ગયો. તે શીશ જેવા અવાજે જાણે બોલી ઉઠ્યો, રૂપા, તું શું બોલે છે તને ખબર છે? તું મારી મશ્કરી તો નથી કરતી ગાંડી? ના રે ગોપાલ, હું સાવ સાસું કહું છું. રૂપા, રૂપા ભારે કરી. તને ખબર હતી કે હું આ વખતે સાતમ આઠમ ઉપર આવું ત્યારે ઘરે વાત કરવાનો હતો. તે મારી આટલી રાહ ન જોઈ. બહુ રાહ જોઈ, બહુ. હવે હદ થઈ ગઈ હતી. પછી મારી કંઈક મર્યાદા હોય. ગોપાલનો સ્વર તૂટી ગયો. રૂપા, હું તારા વગર નહીં જીવી શકું. તારી સિવાય આ દુનિયામાં જેટલી કુંવારી છોકરીઓ છે એ મારે બહેન સમાન છે. તો મેં પણ કોઈનું ઓઢણું ઓઢી લીધું છે ગોપાલ. વખતની નદી વહેતી રહી ને આ કાંઠે ઊભા રહી રહીને મેં તારી કેટલી રાહ જોઈ, પણ તું એ નદીને પાર ન કરી શક્યો, તે ન જ કરી શક્યો. દિવસે ને દિવસે ભરપૂર વહેતા જોબનને કાંઠે ઊભેલી અમે તો કોરી આવળનો અવતાર. રાતે ન વધીએ એટલા દીએ વધીએ. મારા મા બાપને મારી ચિંતા થાય. એમણે રામગઢના મોટા ઠેકાણાથી આવેલ માંગુ સ્વીકારીને રૂપિયો નાળિયેર લઈ લીધું, પણ તારામાં સામે ચાલીને કહેવાની હિંમત ન આવી તે ન જ આવી. પછી હુંય લાચાર થઈ ગઈ. પણ હવે હવે તો હું કોઈકની થઈ ચૂકી છું. ગોપાલ ઘર ઘરની રમત રમ્યા હતા. એ રમતને ભૂલી જઈ કોઈ ગરીબની દીકરીનો હાથ ઝાલીને સંસાર વસાવી લેજે.
એને રૂપા માનીને જીવીશ તો જીવતરના કડવા ઘૂંટી પસાવી શકીશ. બાકી મારી કુંવારી કાયામાંથી તો માધવના નામનું ઓઢણું ઓઢાઈ ચૂક્યું છે. મને ભૂલી જજે અને તારી જિંદગી સુધારવા તારું ભણતર પૂરું કરી તારો સંસાર તારી મેળે જ વસાવી લેજે. જીવ્યા મર્યાના છેલ્લા જોહાર. રૂપાનો અવાજ તરડાઈ ગયો. તે ગળતે કંઠે બોલી, ગોપાલ, તને કદાચ એમ થતું હશે કે આપણે બે ભાગી જઈએ, પણ પાછળનો તે વિચાર નહીં કર્યો હોય કે આપણા માવતરની જે આબરૂ એ આપણે આપણા હાથે જ રોળવાની ને પછી તો મા બાપના સરાપ લાગશે કે એના પેટે પાણા પાક્યા હોત તોય લેખે લાગત. હવે તો તું ગઈ ગુજરી માનીને આપણા પ્રેમને ભૂલી જઈશ તો જિંદગી જીવી જવાશે. ના રૂપા ના, ભાગી જવાની વાત નથી કરતો. એવું તો મારા કે તારા લોહીમાંય નથી. પણ આ પ્રેમ હું ક્યારેય ભૂલી નહીં શકું. પણ તને એટલું કહી દઉં કે હું હવે ક્યારેય લગ્ન નહીં કરું. આપણા પ્રેમના પવિત્ર સોગંદ ખાઈને કહું છું કે આપણી પ્રીતની સાક્ષી અને એના સથવારે જ હું જિંદગીના છેલ્લા દમ તોડીશ. ના. રૂપા શીશ જેવા અવાજે બોલી, એવું કરતો તને મારા. પણ એ આગળ બોલે એ પહેલાં ગોપાલે તેના હોઠ આડે હાથ દઈ દેતા કહ્યું, પહેલી વાર તને સ્પર્શ કરું છું, પણ હવે એ મર્યાદાને તોડીને તને મારા સમ આપું છું કે તું હવે કંઈ આગળ બોલે તો તને મારા સમ છે. કહી ચાલતો થઈ ગયો. રૂપા આંખોમાં પાણી ભરીને તેને જોઈ રહી. આ વાતને પંદર પંદર દિવસ થયા છતાં રામભાઈના દિલમાંથી આ વાત ભૂંસાઈ નહોતી. એને થયું કે હવે શું કરવું? જો આ વાત પ્રગટ કરીશ અને પોતાના ભાવિ પુત્રવધુ રૂપા અને ગોપાલના પવિત્ર પ્રેમને સ્વીકાર્ય ગણી વેવાઈ બે જોડતા હૈયાને જોડી દે તો વાંધો નહીં, પણ જો ઉલટું પડ્યું તો? અને બીજું કે કદાચ આ વાત સાબિત થઈ ગઈ ને મનમાં કંઈક લાગી આવે તો રૂપા આપઘાત પણ કરે તો? એકના વગર બે હૈયાનો ઝુરાપો પોતાની નજર સામે જોવાનો. અને હવે તો રૂપા એકવાર અહીં કંકુ પગલાં કરવા આવી ગઈ છે. નાત્ય જાતના રિવાજો અને બંધનોને તોડીને બંનેના માવતરે માધવ અને રૂપાને ભેગા થવા દીધા છે. રૂપાના મનમાં કદાચ ગોપાલ પ્રત્યે મમતા હોય છતાં માધવ પ્રત્યે અરુચિ નથી. તેના પ્રત્યે પણ લાગણી છે, પ્રેમ છે. જો રૂપા માધવના દિલમાંથી ઝૂંટવાઈ જશે તો એના હૃદયને ધક્કો પહોંચશે. ગોપાલે અને રૂપાએ તો મન સાથે સમાધાન કરી લીધું છે, તો આ વાતને એમણે જાણી ન જાણી કરીને હૈયાના ભંડકિયામાં જ ધરબી દીધી.
જાણે કંઈ બન્યું જ નથી એમ સમજી એણે એનું મૂળ ખોદવાનું માંડી વાળ્યું. દિવાળી આવીને વહી ગઈ અને એમણે લગ્નનું કહેણ મોકલાવ્યું. વેવાઈએ કહેણ સ્વીકાર્યું, પણ પોતે હવે ઉનાળામાં લગ્ન કરશે એમ જણાવ્યું. રામભાઈને હવે ક્યાંય ઉતાવળ નહોતી. રૂપા અને ગોપાલ વચ્ચે જે પ્રેમ હતો એ વાત બંનેના હૈયામાં જ ધરબાઈને ગઈકાલ બની ગઈ હતી. રૂપા ઘણીવાર શેઢે મળી હતી. કાં બેટા, કેમ છે નો ઉત્તર લજ્જાથી પાપણો ઢાળીને સારું છે કહી ચાલી જતી. એ વખતે એની આંખોમાં ગોપાલને ન પામી શકવાનો અફસોસ નહોતો, પણ માધવને મળ્યાનો ઉસરંગ તરવરતો હતો. છતાં રામભાઈ એટલું તો જરૂર જાણતા હતા કે પહેલી પ્રીત કદી પણ હૈયામાંથી ભૂલાતી નથી. દિવાળી આવીને વહી ગઈ અને વૈશાખી લહેરખીઓ વીંઝાવા લાગી હતી. તેમ તેમ રૂપાની કુંવારી કાયાની ડાળ ઉપર કામણના કેસુડા ફૂટવા લાગ્યા હતા. બાપે દીકરીને એકવાર ધ્યાનથી જોઈ અને પોતાની દીકરી મોટી થઈ ગયાનો અહેસાસ થઈ ગયો. વળતે દિવસે એણે સામેથી મુહૂર્ત જોવડાવી લગ્ન સમેટી લેવા જણાવ્યું. રામભાઈએ ત્રિભુવન ગોરને સાથે રાખીને શ્યામગઢ જઈ લગ્નનું નક્કી કરી આવ્યા. વૈશાખ સળિયો ન સળિયો ને ત્યાં તો ઢોલ ઢબકી ઉઠ્યા. આંખ મીસોને ઉઘાડો એમ હળુ હળુ કરતા દનૈયા પસાર થવા લાગ્યા ને વૈશાખી વાયરાને ઓઢણામાં ઓઢીને રૂપા માધવને પરણી ઉતરી. વીસ વીસ વર્ષે ઘરમાં ફરીને કોઈ નારીના પગલાં થયા અને ઘરમાં જાણે ઉજાસ પ્રગટ્યો. નિમાણા થઈ ગયેલા બારસાખે ટીંગાડેલા તોરણ પર ચીતરેલા મોરલા ગહેકી ઉઠ્યા અને ચકલી પોપટ ટહુકી ઉઠ્યા ત્યારે રામભાઈના હૈયામાં પણ બરફ જેવો ટાઢો શેરડો પડ્યો. ભવભવની અધૂરી પ્રીતના બંધાયેલા પારેવડા જેમ આ ભવે ભેળા થાય એમ રૂપા માધવ જેવા ભરથારને પામીને ખુશખુશાલ દેખાતી હતી. તેના માસૂમ ગોરા ચહેરા ઉપર હવે લગ્નજીવનની સુરખી ઉઘડી હતી. તેનું નાજુક શરીર હવે ધીરે ધીરે માંસલ થતું જતું હતું. રામભાઈ અનુભવી શક્યો કે માધવ પણ રૂપાથી ખુશ છે. રૂપાના ઝાંઝરના મીઠા ટહુકાર ઘરને ભરી દેવા લાગ્યા. નાજુક જમણા હાથે બનાવેલ શાક રોટલા ખાઈને રામભાઈને હવે અમૃતના ઓડકાર આવતા હતા. તો માધવ રૂપાંગના જેવી પોતાની પરણેતરની સોડમમાં લપાઈને સંતાનના સપના જોવા લાગ્યો હતો. પણ વિધિને એ કદાચ મંજૂર નહીં હોય. એક દિવસ ગજબ થઈ ગયો. માધવ પોતાના ટ્રેક્ટરમાં પથ્થર ભરીને શિવરાજગઢ તરફથી આવતો હતો. ઊંડી ઊંડી ખીણમાંથી પસાર થતા માર્ગ પર ખૂબ જાળવીને ટ્રેક્ટર ચલાવતો ચલાવતો માધવ એક કાળ ક્ષણે સ્ટીયરિંગ ઉપર કંટ્રોલ ગુમાવી દીધો. રસ્તો અતિશય વરસાદથી ભીંજાઈ ગયો હતો.
એક જગ્યાએ માર્ગ બહુ સાંકડો હતો. માધવે ટ્રેક્ટરને જાળવીને લીધું તો ખરું, ટ્રેક્ટરના ચારેય ટાયર ત્યાંથી પસાર થઈ ગયા, પણ અતિશય વજનને લીધે બોગી પસાર થઈ શકી નહીં ને આખે આખી પાછળ ખેંચાઈ ગઈ. પણ વચ્ચેનું જોઈન્ટ ખુલી ન શક્યું અને ટ્રેક્ટર સાથે સાથે જ ખાબક્યું. માધવ કૂદકો મારીને બહાર નીકળવા તો મથ્યો, પણ કોઈ કારી ન ફાવી અને એ પણ પથ્થરની ખાણમાં ખાબક્યો. પાંચમની સઠ થતી નથી, હજી તો અંગ ઉપરની પીઠીનો રંગ ઉતરે ન ઉતરે, રૂપાનો સુહાગરૂપી સાંદલો ભૂંસાઈ ગયો. જીવતરની નૌકા હજી આ કાંઠેથી ઉપડી ન ઉપડી ત્યાં જ એ નૌકામાં હલેસાનો સાથ દેવાવાળી અર્ધાંગિની અધૂરા કોલ આપીને ચાલી ગઈ. અને હવે જ્યારે એ જ નૌકા ઢબઢબીને પેલે કાંઠે આવી ત્યાં જ જીવતરનો આખરી સહારો પોતાનો જુવાન જોધ દીકરો પણ હાથ તાળી આપીને વહ્યો ગયો. રામભાઈને કાળજે કારમો ઘા લાગ્યો, પણ જીવતરની લીલાને તેણે એક આંખે તો નિહાળી હતી, હવે બીજી આંખે પણ નિહાળવાની હતી. આ વસમો ઘા પોતે તો કદાચ સહન કરી લેશે, પણ હજી કાલ સવારે ઉગીને ઊભી થતી પ્રિયતમ સાથ જિંદગી ગુજારવાના સોણલાને આંખોમાં આજીને ચાલી આવતી જુવાન જોધ પુત્રવધુ રૂપા કેમ સહન કરી શકશે? લોકોગીત અને લોકરિવાજ પ્રમાણે માધવના અકાળ અવસાન નિમિત્તે બધી વિધિ પૂરી કરી અને બે એક મહિના પછી રૂપાના બાપુ રામભાઈ પાસે આવ્યા. રામભાઈ સોધારા સુઈ રડી પડ્યા. પાંચા પટેલે દિલાસો આપ્યો અને કહ્યું, હવે શું કરવું છે રામભાઈ? હું પણ એ જ વિચારું છું મારા ભાઈ, કે આવું સ્વપ્નમાં નહોતું ધાર્યું કે આમ થશે. હવે તમે છૂટા, હુંય છૂટો, તમે લઈ જાઓ. હું તો ખર્યું પાન હવે કદાચ લાંબુ નહીં બેસું. પત્ની તો અધવચ્ચે મૂકીને હાલી ગઈ, પણ દીકરોય ગયો. જિંદગીની કરુણતા સહન કરવામાં તમે બાકી નથી રાખ્યું રામભાઈ, પણ કુદરત આગળ આપણે બધા લાચાર છીએ. કહો શું કરી શકીએ? રામભાઈએ પોતાના હૃદયમાં ભરેલું દુઃખના કટોરા પોતાના નાના ભાઈ જેવા વેવાઈ આગળ ઢોળ્યા. હૈયું શાંત થયું. બપોરા કરી બે વેવાઈ આડે પડખે થયા. ત્યાં જ રૂપાને રામભાઈએ બોલાવી, બેટા રૂપા, હવે તૈયાર થઈ જા, તારે જવાનું છે. ના બાપુ, હું જવાની નથી. આ તારી હઠ છે દીકરી, હજી આગળ કેટલી લાંબી જિંદગી પડી છે, આમને આમ દી ટૂંકા નહીં થાય.
નાત્યમાં હજી ઘણાય છોકરા છે, સારું ઠેકાણું મળી રહેશે. ના બાપુ, હવે તો એની યાદના સથવારે મારી જિંદગી. કહેતી રૂપા છૂટે મોઢે રડી પડી. રૂપા ન માની તે ન જ માની. એના માવતર અને રામભાઈએ ખૂબ મનાવી ત્યારે એણે એટલું જ કહ્યું, જિંદગી જ્યારે બોજ લાગશે, મારા સોના માર્ગ હું એકલા હાથે કાપી નહીં શકું, ત્યારે તમને જરૂર કહીશ બસ. કહેતી રૂપા ઓરડામાં ચાલી ગઈ. દિવસો પસાર થવા લાગ્યા. એમ એમ જખમો ભરાતો ગયા. રામભાઈ પોતાની દીકરી જેવી પુત્રવધૂનું સૂનું કપાળ જોઈ નેહાકો નાખતા હવે શું કરવું એની અવઢવમાં એ સવાલનો ઉકેલ લાવવાની મથામણ કરતા હતા. ત્યાં જ એક દિવસ સો ટસના સોના જેવો વિચાર તેના મનમાં ઝબૂક્યો અને બીજે દિવસે શહેરમાં જવા રવાના થયા. સાંજે પાછા આવ્યા ત્યારે રૂપા બાજુમાં બેસવા ગઈ હતી. રામભાઈ આવ્યા એટલે રૂપા ઘરે આવી, પણ સાથે ગોપાલને આવેલો જોઈ આંચકો લાગ્યો. આખી રાત ગોપાલના અને પોતાના સંબંધ વિશે જ વિચારતી રહી. બીજે દિવસે નક્કી થયા પ્રમાણે રૂપાના બા અને બાપુ પણ આવ્યા. એમની હાજરી હતી તો સામે રૂપા અને ગોપાલ હતા. રામભાઈએ વાતને ખુલ્લી મૂકતા કહ્યું, ગોપાલ હજી તૈયાર છે બેટા, તારે માટે એ યોગ્ય છે, તું ઘર વસાવી લે. બાપુ. રૂપાની આંખમાં આંસુ આવી ગયા અને તે રામભાઈના ખભે ઢળી પડી. મને ખબર છે દીકરી, બધી જ ખબર છે. જે દિવસે તમે વાડીએ જ્યારે છેલ્લે મળ્યા હતા એનો હું સાક્ષી છું. પણ તારો પ્રેમ પવિત્ર હતો એ પણ જાણું છું. તારા જીવનમાં એક તારોડિયા રૂપે માધવ આવ્યો ને ચાલ્યો ગયો, પણ હવે હું તારું દુઃખ જીરવી શકતો નથી. કદાચ તારે ઠેકાણે મારી દીકરી હોત તો પણ એને સારે ઠેકાણે વળાવી જ હોત. તું એમ જ સમજ, તું મારી પુત્રવધુ નથી, પણ હું તમારી સગી દીકરી છું અને તમે મારા બાપુ છો. તો બસ. બાપુનું કહ્યું દીકરી માનીને રૂપાની નજરની નજર નીચે ઢળી ગઈ. તો તૈયાર થઈ જા, મને વિશ્વાસ છે કે ગોપાલ તને અદકા હેતથી સાચવશે અને તું સુખી થઈશ. ભગવાન તમને સુખી રાખે. કહી રામભાઈએ ગોપાલના માથે હાથ મૂકતા કહ્યું, કાલે જ મુહૂર્ત કઢાવીએ છીએ. તારા બાપુને હું વાત કરવા આવું છું. હવે તારે જાન લઈને શ્યામગઢ નહીં પણ રામગઢ આવવાનું છે, સમજ્યો ને દીકરા? અને જો આ બધું તારું જ છે. આજે માધવ નથી પણ તુંય મારો માધવ જ છો. પંદર દિવસ પછી ફરીવાર માંડવા રોપાયા. રૂપાએ સોળ શણગાર સજ્યા અને શેઠમાં ગોપાલના નામનું કંકુ ભર્યું. કાળા મલીરની જગ્યાએ ગોપાલના નામનું ઓઢણું ઓઢાયું અને પોતાના બાપના ઘરેથી જ જાણે વિદાય લીધી.
એના સૂના જીવનમાં ફરીવાર વસંત આવે. રામભાઈના નેત્રો ભીના થયા, પણ એ આંસુ દર્દના નહોતા, પણ એમાં રૂપાના વેરાન જીવનમાં ફરીવાર નવચેતન લાવી શક્યાનો પરિતોષ ઝળકતો હતો. લેખક યોગેશ પંડ્યા. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.